નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
તારીખ ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સ્વયંભૂ શ્રી ડભોડિયા હનુમાન દાદાના જન્મોત્સવ નિમિત્ત નરોડાના બજરંગ રિયાલિટીના શ્રી નૈનેશભાઈ વ્યાસ તથા આકાશભાઈ ચતુર્વેદી દ્વારા આયોજિત નિઃશુલ્ક છાશના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોડા મુકામે પદયાત્રા ચાલતા આવતા પદયાત્રી તેમજ દર્શનાર્થે આવેલ લગભગ પચાસ હજારમી સાઠ હજાર કરતા વધુ તમામ જાહેર જનતાની સેવા કરી તેમ કુલ ટોટલ છ હજારમી સાત હજાર લીટર છાશનું વેચાણ કરી દરેક દર્શનાર્થીની સેવા કરી હતી. નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર દ્વારા બાવીસ એપ્રિલ વિશ્વ ધરતી દિવસની ઉજવણી કરવામાં આવી. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, પ્રાદેશિક કચેરી, ગાંધીનગર અને નિસર્ગ સાયન્સ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે બાવીસ એપ્રિલના રોજ ધરતી દિન અંતર્ગત વિદ્યાર્થીઓ માટે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે ધરતી દિન ઉજવણી ચોક્કસ વિષય આધારિત કરવામાં આવે છે. આ વર્ષની થીમ પ્લેનેટ વર્સિસ પ્લેસ્ટિક્સ છે. આ વિષયને અનુલક્ષીને વિદ્યાર્થીઓની કેટેગરી એ ધો ચોથી સાત તથા કેટેગરી બી ધો આઠમી દસ માં ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રી ભરત પી પ્રજાપતિ, વૈજ્ઞાનિક અધિકારી, પ્રિયંકા બી ગામિત, નાયબ પર્યાવરણ ઇજનેર, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, પ્રાદેશિક કચેરી, ગાંધીનગર અને કે કે પટેલ, નિવૃત્ત મામલતદાર, ગાંધીનગર ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન doctor Anil Patel, managing trustee, Nisarg community science centre કર્યું હતું. તેમણે વિદ્યાર્થીઓને આવી પ્રવૃત્તિઓમાં સતત ભાગ લેવા પ્રોત્સાહિત કર્યા હતા. ચિત્ર સ્પર્ધામાં કેટેગરી એક માં પ્રથમ નંબરે વૈશ્વી પ્રજાપતિ, દ્વિતીય નંબરે મુઝાઇના પઠાણ, તૃતીય નંબરે વેદ કોટક તથા આશ્વાસન ઇનામ માહી અને હમસિનીને મળ્યા હતા. કેટેગરી બે માં પ્રથમ નંબરે પરી પટેલ, દ્વિતીય નંબરે અમાની મોદી, તૃતીય નંબરે સિદ્ધિ ડી સિંહ તથા આશ્વાસન ઇનામ દેવ અને ધૈર્યસિંહને મળ્યા હતા. વિજેતા થનાર વિદ્યાર્થીને રોકડ ઇનામ અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આ સ્પર્ધામાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના સંયોજક શ્રી શિવાંગ પટેલ, શ્રી હાર્દિક ભટ્ટ, શ્રી હાર્દિક મકવાણાએ ભારે જહેમત ઉઠાવી હતી. ગાંધીનગરની સેવાભાવી સંસ્થા આત્મન ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે વેકેશનમાં ત્રણ દિવસની એક વિશિષ્ટ બાળ શિબિરનું આયોજન સુંદર નૈસર્ગિક સ્થળે કરવામાં આવે છે. તાજેતરમાં આવી ઓગણત્રીસમી બાળ શિબિર સરકારી વનૌષધિ ઉદ્યાનમાં યોજાઈ ગઈ, જેમાં વિવિધ સ્થળ, શાળાઓના અંદાજે એકસો પચાસમી વધુ બાળકોએ ભાગ લીધો હતો. ઓગણીસ, વીસ, એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસ સવારના નવ દશાંશ ત્રણ શૂન્યથી સાંજના છ સુધી ત્રણ દિવસની આ શિબિરમાં બાળકોએ ખૂબ આનંદ માણ્યો હતો.
વિવિધ પ્રવૃત્તિઓ કરી હતી. સર્વશ્રી પ્રવીણભાઈ મજીઠિયા અને વિજયસિંહ મંડોરા, રિફાઇનિંગ એક્સરસાઇઝ, પ્રજ્ઞાબેન ગજ્જર, ડાન્સ, રમતગમત, જિગેશભાઈ પટેલ, રમેશભાઈ તન્ના, સંજય થોરાત, બાળવાર્તા, અનિલભાઈ પટેલ, વિજ્ઞાનના પ્રયોગો, નાટક, અભિનય, કુંતલ નિમાવત, ચેતનભાઈ વાઘેલા અને કૃષ્ણાબેન, પ્રકૃતિ અને આયુર્વેદ વનસ્પતિ વિશે ફિલ્મ નિદર્શન, જયશ્રીબેન, પાયલબેન, પૂર્વીબેન મણિયાર, આર્ટ ક્રાફ્ટ, તુષાર દવે, પક્ષીઓના વિવિધ અવાજ, ભાવનાબેન જોશી, યોગ પ્રાણાયામ, જશવંત ગાંધી, સામાન્ય જ્ઞાન સંવાદ, કુસુમબેન જોશી, ઈલાબેન જોશી, સંસ્કૃત ભાષામાં બોલવું, મૈત્રેય રાજપ્રિય અને ઢીંગલીઘર અમદાવાદના મિત્રો, અભિનય સાથે બાળગીતો, ગાયનવાદન સાથે બાળવાર્તા, શાબ્દી દોશી, ડો. તન્વી દોશી, અભિનય સાથે બાળગીત, વાર્તા, ઉખાણા, આમ વિવિધ વિષય નિષ્ણાત તજજ્ઞોએ બાળકોને પ્રવૃત્તિઓ કરાવી હતી. શિબિર પૂર્ણાહુતિ દિવસે બધા બાળકોને સર્ટિફિકેટ, ગિફ્ટ વગેરે આપવામાં આવ્યાં હતા. ગિફ્ટ ડોક્ટર તરલિકાબહેન અને એમના માતુશ્રી દ્વારા બાળકોને આપવામાં આવ્યાં હતા. એક વાલી તરફથી પણ બાળકોને રમકડાં ગિફ્ટ આપવામાં આવી હતી. એક દિવસનો નાસ્તો અશોકભાઈ ત્રિવેદી તરફથી આપવામાં આવ્યો હતો. શિબિર દરમિયાન મમતાબેન રાવલ, નિમેશભાઈ રાવલ, અશોકભાઈ ત્રિવેદી, સમીરભાઈ રામી, ભાવનાબેન રામી, રાજેન્દ્રભાઈ સુથાર, અનામિકા અંજારિયા, પલક ચૌધરી, દિશાંત ગર્ગ, બિનિતા પ્રજાપતિ, વિમળાબેન, નેચર ફર્સ્ટ ટીમના મિત્રોએ બી કનાડા, જયંતિભાઈ વઘાસિયા, એલ જી હેરમા વગેરેએ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર શિબિરનું આયોજન પ્રજ્ઞા પટેલે સંભાળ્યું હતું. તારીખ બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ઓમ લેન્ડમાર્ક સ્કૂલમાં અર્થ ડે નિમિત્તે પોસ્ટર મેકિંગ કોમ્પિટિશન તેમજ વૃક્ષારોપણ કરાયું. તાજેતરમાં તારીખ બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ઓમ લેન્ડમાર્ક સ્કૂલમાં અર્થ ડે નિમિત્તે પોસ્ટર મેકિંગ કોમ્પિટિશન તેમજ વૃક્ષારોપણ કરવામાં આવેલ, જેમાં સર્વે વિદ્યાર્થીઓએ બાવીસ એપ્રિલે અર્થ ડે હોવાથી પૃથ્વી બચાવો અનુસંધાને વિવિધતા સભર ચિત્રો દોરી પોતાનો ઉત્સાહ દર્શાવ્યો હતો અને વૃક્ષારોપણ કર્યું હતું. શાળા પરિવાર દ્વારા શ્રેષ્ઠ ચિત્ર દોરનાર વિદ્યાર્થીઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપી તેમનું સન્માન કરવામાં આવેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.